રાજકીય આલોચના થતી રહી છે, ઘણા બધા લોકો રાજકીય પ્રશંસા પણ કરતા હોય છે, પરંતુ આ બધાના મૂળભૂત રૂપે એ વસ્તુ છે કે તમારો જે સ્વભાવ છે એ સ્વભાવના હિસાબે આ મતલબ રાજકીય વિરોધ અને રાજકીય એ બધી વસ્તુઓનો સામનો કરવો પડે છે કે બીજું કોઈ કારણ છે? વાતચીત જેમ આપણે કરી તો દર વર્ષ સતત લોકમુખે એવું રહ્યું કે દર વર્ષ કરતાં આ વર્ષે આપે જે દૂધ ફે દૂધ વધારો આપ્યો, જે ભાવફેર આપ્યો એ અડધો ટકો ઓછો આપ્યો, એટલે કે દર વર્ષે થોડો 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 ઘટતો રહે છે. તો એવું કેમ બન્યું કે દર વર્ષ કરતાં આ વખતે દૂધ વધારો પશુપાલકોને ઓછો આપવામાં આવ્યો? એ થતો હોય ઉપર લેવલે અને નીચેથી સંઘો ખરીદીને એમને જે દૂધ આપતા હોય એ ભાવફેર એક વર્ષ તો એ થઈ ગયું, ત્યારબાદ આઠમા નવમા મહિને આપ દૂધ વધારો આપો તો પાંચ છ મહિના એ એ થઈ ગયા, એટલે લગભગ એક વર્ષને પાંચ મહિના એટલે લગભગ સોળ સત્તર મહિના સુધી બનાસ ડેરીની અંદર એ પૈસા જમા રહે ને ત્યારબાદ ભાવફેર પશુપાલકોને ચૂકવાય, તો એ ક્યાંક એવું નહીં લાગતું કે થોડું અન્યાય જેવું હોય? હમ
જેની અંદર પોઝિટિવનેસ હોય તો પોઝિટિવ આપે, જેની અંદર નેગેટિવનેસ હોય તો નેગેટિવ આપે.
હમ એટલે આમ ગુસ્સો નહીં આવતો કોઈ આલોચના?
ના ના, શું કામ ગુસ્સો કરું? ગુસ્સો તો મારે કોના ઉપર કરવો?
હા
કોના ઉપર કરવો ગુસ્સો? હું સામેવાળા ઉપર ન કરી શકું.
હા હા
મને ગુસ્સો આવે તો હું મારા ઉપર જ ગુસ્સો કર્યો કહેવાય. મને ગુસ્સો એમ નહીં કહેતા રીહ ચડી જઈ, તો રીહ કોના ઉપર ચડી ગઈ?
હા
મારા ઉપર ચડી ગઈ. તો મને હું મારા ઉપર રીહને શું કામ ચડાવું ભાઈ?
હા.
તો એવું કોઈ કારણ નથી. એ તો મૂર્ખ માણસનું કામ છે જેને સમજણ નથી.
પાલકોનો પૈસો કોઈ ખાય તો એ એમનું સારું નહીં થાય, પશુપાલકોનો પૈસો ના ખવાય. તમે મંત્રીઓને પણ ટકોર કરતા હોય, તમે ખુદ એવું કહેતા હોય કે હું પણ ક્યાંય મતલબ કે કોઈ ડેરીના સાધનોનો ઉપયોગ નથી કરતો, ગાડીનો ઉપયોગ નથી કરતા, તો મને માફ કરજો, પણ તમને હું જ્યારે જોઉં છું ત્યારે મતલબ ગાડીની અંદર જ જોઉં છું, મતલબ ક્યારે એવું એવું નથી હોતું કે મેં તમને ગાડી બહાર જોયા કે ગાડી વગર ફરતા જોયા.
એ ગાડીમાં જો
વાતચીત જેમ આપણે કરી તો દર વર્ષ સતત લોકમુખે એવું રહ્યું કે દર વર્ષ કરતાં આ વર્ષે આપે જે દૂધ ફે દૂધ વધારો આપ્યો, જે ભાવફેર આપ્યો એ અડધો ટકો ઓછો આપ્યો, એટલે કે દર વર્ષે થોડો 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 ઘટતો રહે છે. તો એવું કેમ બન્યું કે દર વર્ષ કરતાં આ વખતે દૂધ વધારો પશુપાલકોને ઓછો આપવામાં આવ્યો?
જો દર વર્ષે ઘટતો રહે છે એવું નહીં.
હમ
આજથી દસ વર્ષ પહેલાં તમે જોશો તો એના પચાસ વર્ષના ઇતિહાસમાં એકાદ વર્ષને બાદ કરતાં ક્યારેય દસ ટકા નથી થયો. અને છેલ્લા દસ વર્ષની અંદર તમે જોશો તો સતત સતત વધતો રહ્યો છે. દસ ટકા, અગિયાર ટકા, બાર ટકા એમ કરતાં કરતાં પંદર ટકા, સોળ ટકા, અઢાર ટકા, ઓગણીસ ટકા સુધી પહોંચ્યો. રહી વાત જે તમે ત્રણ વર્ષના ગયા વર્ષની જે વાત કરો છો, તો દૂધની રકમ જે છે એ વધી છે. ગયા વખતે જે આપ્યા હતા ઓગણીસો કરોડ ઉપર આપ્યા હતા, આ વખતે એકવીસો કરોડ રૂપિયાનો ભાવ વધારો આપ્યો છે, એટલે ભાવની રકમમાં વધારો થયો છે.
હમ
ટકાવારીનું જે તમે કહો છો કે અડધો ટકો કેમ કે એક ટકો કેમ ડાઉન, તો દૂધની કિંમત જે આપી હોય
હમ હમ હમ
દાખલા તરીકે ગયા વર્ષને જે ભાવ હતો એના કરતાં આ વખતે ભાવ વધારે આપ્યો, એટલે પશુપાલકોને જે ભાવ વધારા પહેલાં જે ચૂકવવાના હતા ને એ પૈસા વધારે ચૂકવ્યા, ત્રણસો કરોડ રૂપિયા વધારે ચૂકવ્યા.
હમ
હમણાં છેલ્લે પણ પચીસ રૂપિયાનો ભાવ પશુપાલકોને જે ચૂકતા હતા ને એ વધારે ચૂકવી દીધો.
હમ
એટલે જે રકમ પહેલી જે ગયા વર્ષનો હતો એના કરતાં પણ બે વખત વધાર્યા અને હમણાં છેલ્લે પચીસ રૂપિયા વધાર્યા, તો એ ત્રણસો કરોડ રૂપિયા વધારે ચૂકવ્યા ઓલરેડી પહેલેથી.
હમ હમ હા,
હવે એ ત્રણસો કરોડ રૂપિયા જે પશુપાલકોને અત્યારે ચૂકવ્યા એને જો ભાવફેર તરીકે આની અંદર લીધા હોત તો અઢી ટકા જેટલો વધારો થઈ શકો તેમ.
વધુ વધુ.
એટલે છેલ્લે જોવાતું હોય છે કિલો ફેટે કેટલા રૂપિયા આપ્યા.
હમ
તો ગયા વખતે જે આપ્યા હતા કિલો ફેટે રૂપિયા એના કરતાં ગયા વખતે આપણે હજાર રૂપિયા કિલો ફેટે પહોંચવાની ગણતરી હતી, આ વખતે એક હજાર ઉપર આપણે પહોંચી ગયા છીએ.
હમ હમ હમ
એક હજારને સાત રૂપિયા જેટલું કિલો ફેટે ભાવ એ આપણે પશુપાલકોને આપે.
હમ
એટલે ગયા વર્ષે જે પૈસા આપ્યા હતા, દૂધની કિંમત આપી હતી, એના કરતાં આ વર્ષે દૂધની કિંમત વધારે આપી છે. અને બીજી વાત, તમારો એ પ્રશ્ન વાજબી છે કે કમ્પેરિઝન કરે છે તો કોની સાથે કરે છે? શંકરભાઈ આપ્યા હતા આટલા અને શંકરભાઈએ આપ્યા આટલા, અથવા બનાસ ડેરીએ આપ્યા હતા આટલા અને બનાસ ડેરીએ આ વર્ષે આપ્યા આટલા.
હમ
દેશભરની કોઈ ડેરીની કમ્પેરિઝન નથી કરતા.
હમ ના, બીજી ડેરીઓ કરતી વધારે હોય છે.
એટલે બીજી ડેરી નહીં, હું આખા દેશની ડેરીઓ કહું છું, બધાની સાથે. દાખલા તરીકે કોઈ દેશ કે દુનિયાની અંદર બનાસ જે પૈસા આપે છે, બનાસ જે દૂધની કિંમત ચૂકવે છે એના કરતાં વધારે, હું માત્ર ભારતમાં જ નથી કહેતો, બીજા દેશમાં હોય તો પણ એ કહી શકાય કે ભાઈ આ સ્ટાન્ડર્ડ છે, બીજા આટલું આપે છે બીજી ડેરી, તો ચોક્કસ કહી શકાય. અને બનાસ ડેરીમાં પણ ભાવ વધારો પાંચસો છસો કરોડ રૂપિયા મળી જાય તો એમ કહેતા ઓહો હો બહુ મળી ગયો, અને અત્યારે બબ્બે હજાર કરોડ સુધી પહોંચ્યા છે.
હા.
એટલે એ કામ તો હું એને પોઝિટિવ લઉં છું કે શંકરભાઈની સાથે શંકરભાઈને કમ્પેરિઝન કરે છે ને કે શંકરભાઈ ગયા વખતે આટલા આપ્યા હતા, આ વખતે આપે.
હમ
બાકી બીજી જગ્યાએ આઠ ટકા દસ ટકા જો ભાવ વધારો આવી જાય તો રાજીના રેટ થઈ જાય ને એમ કે કહો ભાઈ આપણને આઠ ટકા મળી ગયો, દસ ટકા મળી ગયો. અહીંયા આગળ અઢાર ટકા ઓગણીસ ટકા આવે તો એમ થાય કે હજુ એક ટકો વધારે. અને ઇવન આ જ નહીં, સાથે સાથે મંડળીઓનો ભાવ વધારો પણ, એટલે બંને થઈને તો કેટલી જગ્યાએ તો પચીસ પચીસ ટકા કરતાં પણ વધારાનો ભાવ મળશે. એટલે માની લો કે કોઈએ દસ લાખ રૂપિયા દૂધ ભરાયું હોય તો એને ડેરીનો અને મંડળીનો બે વધારો થઈને લગભગ અઢી લાખ રૂપિયા ભાવફેર તરીકે મળશે વધારાના.
હમ
તો મને તો એનો અંદરથી સંતોષ છે અને હજુ વધારે સારું કરીશું. હજુ આટલે આપણે પહોંચ્યા છીએ. હું આની અંદર પશુપાલકોને જે ભાવ એને આપીએ છીએ અને ભાવ ફેર આપીએ છીએ, તો હું માત્ર ડેરીના ચેરમેન તરીકે એનું કામ કરું છું એવું નથી માનતો.
હમ
હું એવું માનું છું કે મા જગદંબાની સેવા કરું છું અને એ માતાઓ બહેનો જે છે આપણી, એના ખાતામાં જે આ પૈસા જાય અને એ જે ખુશી થઈને જે આપણને આશીર્વાદ આપે છે, એવું માનું છું મા જગદંબાની સેવા છે અને એ જ ભાવથી કામ કરું છું.
હમ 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 હમ
એનો જસ મારી લાખો માતાઓ બહેનોને આપું છું.
હમ હમ
એમના પુણ્ય પ્રતાપે આ કામ હું કરી શકું છું.
હમ
આ એકલા શંકરભાઈની મહેનતના કારણે ના થઈ શકે, અમારે એકલા અધિકારી કર્મચારીની માત્ર મહેનતથી ના થઈ શકે. અમને સમજણ બુદ્ધિ આપવાનું કામ પણ એ કુદરત કરે છે, જેથી કરીને અમે સારા નિર્ણય કરી શકીએ છીએ અને એના કારણે જ પરિણામ આપણને મળી શકે છે.
કે જેમ કે દૂધ બધા દૂધ ધારો કે લેવામાં આવે તો થઈ જાય માર્ચ માર્ચના એકત્રીસ માર્ચથી પહેલી એપ્રિલ સુધી હિસાબી વર્ષ હોય, હિસાબી ટાઈમે થઈ જાય, અને જે ફેડરેશનના સમયે જે ભાવફેર હોય એ ભાવ ભાવફેર જે થતો હોય ઉપર લેવલે અને નીચેથી સંઘો ખરીદીને એમને જે દૂધ આપતા હોય એ ભાવફેર એક વર્ષ તો એ થઈ ગયું, ત્યારબાદ આઠમા નવમા મહિને આપ દૂધ વધારો આપો તો પાંચ છ મહિના એ એ થઈ ગયા, એટલે લગભગ એક વર્ષને પાંચ મહિના એટલે લગભગ સોળ સત્તર મહિના સુધી બનાસ ડેરીની અંદર એ પૈસા જમા રહે ને ત્યારબાદ ભાવફેર પશુપાલકોને ચૂકવાય, તો એ ક્યાંક એવું નહીં લાગતું કે થોડું અન્યાય જેવું હોય?
દલુભાઈ, એવું ના હોય. દૂધ છે એ જેટલું દૂધ આવે છે રોજે રોજ એ બધું દૂધ રોજ વેચાઈ ના જાય. અત્યારે દાખલા તરીકે આજે જેટલું દૂધ આજે આવ્યું છે તો આજે ના જે વેચાઈ ગયું એવું ના હોય. કેટલુંક દૂધ છ મહિને વેચાય, કેટલુંક બાર મહિને વેચાય, કેટલુંક દોઢ બે વર્ષ સુધી પડ્યું રહે. એટલે દાખલા તરીકે દૂધ ખાલી ના હોય, દૂધની અંદરથી થેલીમાં કેટલોક ભાગ વેચાય, કેટલોક એની અંદરથી આઈસ્ક્રીમ બને, કેટલાકમાંથી અલગ અલગ પ્રોડક્ટ બને, અને બાકીનું જે દૂધ વધે છે એનો પાવડર બને અને બટર બને, અને એ સ્ટોક લાંબા ગાળા સુધી પડ્યો રહેતો હોય છે. કેમ કે એની કિંમત જે પશુપાલકોને દૂધ આપીએ છીએ પૈસા એટલા રૂપિયા એમાંથી નથી મળતા હોતા, એનાથી ઓછા મળે છે, એટલે એને રાહ જોવી પડતી હોય છે. અને ઘણી વખત તો પચીસ પચીસ ત્રીસ ત્રીસ, માની લો કે એક કરોડ લીટર દૂધ આવ્યું સિઝનમાં, તો વેચાયું સાઠ લાખ લીટર, તો ચાલીસ લાખ લીટરનો પાવડર બનાવ્યો, તો પાવડર અને માખણ એમાંથી બનાવ્યું, એ બનાવીને પછી સ્ટોરેજમાં પડ્યું રાખવાનું. હવે એ સ્ટોરેજમાં પડ્યું રહ્યું, પરંતુ દૂધના પૈસા તો એ ટાઈમે એને ચૂકવી જ દેવા પડે પશુપાલકોને. એમાં તો દર પંદર દિવસમાં એક પણ દિવસ મોડો ના થાય. તો અનેક વખત હજાર હજાર કરોડની લોન લઈને એ પશુપાલકોને સમયસર પૈસા ચૂકવી જાય એની વ્યવસ્થા આપણી સહકારી ડેરીઓ કરે છે. એટલે ડેરીઓ પાસે પૈસા પડ્યા રહે છે એવું નહીં, ડેરીઓ લોન લઈને પણ પંદર દિવસે પૈસા ચૂકતે કરી નાખે છે. હવે માની લો કે આ વર્ષે તો તમે આ વર્ષના અહેવાલની અંદર પણ જોશો તો સ્ટોક કેટલો છે, તો લગભગ પંદરસો કરોડ કરતાનો વધારાનો સ્ટોક પડ્યો છે આ વર્ષનો. તો એ હા, પાવડરનો, ફેટનો, બધો જે જે વેચાયા વગરની જે વસ્તુ પડી હોય એ કોઈ ચાર મહિને વેચાશે, કોઈ છ મહિને વેચાશે, કોઈ એક વર્ષે વેચાશે. તો એ જ્યારે વેચાશે ત્યારે એના પૈસા આવશે ત્યારે, પરંતુ ભાવ વધારો તો અમે એડવાન્સમાં આપી જ દેવાનો છે.
ભાવ વધારો જે અત્યારે આપીએ છીએ એ તો પેલું નહીં વેચાય તો પણ આપી જ દેવાનો. એટલે એવું નથી હોતું કે પશુપાલકે પૈસા આપ્યા અને એનો સો ટકા દૂધના પૈસા બીજે દાડે ડેરીમાં આવી ગયા, જમા થઈ ગયા અને ડેરીએ પડ્યા રાખે, એવું ના હોય. એટલે એ માન્યતા જે છે એ સમજણનો અભાવ છે. પશુપાલકોને ખબર છે પાછી, પશુપાલકોને ધ્યાન ઉપર છે કે આપણે જે દૂધ આપીએ છીએ બધું કંઈ થેલીઓમાં વેચાય છે એવું નથી હોતું.
અલગ અલગ પ્રોડક્ટ
એની અંદરથી તો અલગ અલગ પ્રોડક્ટ અને અલગ અલગ સમયે આઈસ્ક્રીમ પણ દાખલા તરીકે અત્યારે આઉટ સિઝનમાં બનાવશું અને બનાવીને સ્ટોરેજમાં ભરી રાખશું અને જ્યારે ઉનાળો આવશે ત્યારે જ આઈસ્ક્રીમ વેચાશે. તો એટલા દિવસ સુધી આઈસ્ક્રીમ જે બનાવેલી છે એ તો પડી રહેશે, વેચાશે નહીં. અને દૂધના પૈસા તો ત્યાં ચૂકવી જ દેવાના હોય. દૂધના પૈસા તો જે આવે છે દર પંદર દિવસે, એક પણ દિવસ વહેલા મોડું ન કરાય, એ તો સમયસર આપણે ચૂકવી જ દેવાના. અને જેટલું દૂધ આપે છે બધું લઈ લેવાનું. અમે એવું ન કહી શકીએ કે ભાઈ દૂધ વધારે આવ્યું છે એટલે મિલ્ક હોલિડે રાખો. પહેલાં રહેતો મિલ્ક હોલિડે રાખતા, ભાઈ હવે દૂધ વધી ગયું છે તો અઠવાડિયા માટે દૂધ હવે નહીં લઈએ અથવા એક ટંક બંધ કરીશું, એવું નહીં. એની વ્યવસ્થા રોજે રોજ જેટલું દૂધ આપશો, અમે ચાલીસ લાખ લીટર દૂધ હતું એ ટાઈમે પણ બધાએ તમને મને બધાને ખબર છે કે આપણે મિલ્ક હોલિડે રાખવો પડતો. આજે એક કરોડ લીટરે પહોંચ્યા તો પણ એક પણ દિવસનો મિલ્ક હોલિડે નથી રાખતા. એમાં પણ ખૂબ મોટી મહેનત હોય છે. ઘણા બધા સ્ટાફ રાત દિવસ કામ કરે છે. પશુપાલકો જે રીતે વહેલા જાગીને દૂધ દોવાનું કામ કરે છે એ જ પ્રમાણે ડેરીના કર્મચારીઓ, અધિકારીઓ રાતના બાર વાગે, બે વાગે, ચાર વાગે સતત, એમને રાત નથી પડતી હોતી. એ રાતની પાળી પણ કામ કરતી હોય, દિવસે પણ કામ કરતા હોય. અને કામ કરે એટલું જ નહીં, અહીંથી તૈયાર થયેલું દૂધ ઘરેથી ડેરીમાં પહોંચ્યું, દૂધની મંડળીમાં ત્યાં આપીને પશુપાલકનું કામ ત્યાંથી પૂરું થાય છે. પણ ત્યાંથી દૂધને ડેરીમાં પહોંચાડવું, ડેરીમાં એ ઠંડા ટેમ્પરેચરે પહોંચાડવું, ત્યાંથી ફરી પાછું ઠંડુ કરી પ્રોસેસ કરી એને ટેન્કર દ્વારા અહીંથી દિલ્હી રવાના કરવું, રેલવેની અંદર ભરવું, રેલવે આખી તૈયાર થઈને ત્યાં ફરીદાબાદના પ્લાન્ટમાં પહોંચે, ત્યાં જઈને તાત્કાલિક ઉતારવું, ઉતારીને એનું પેકિંગ કરવું, પેકિંગ કરીને દિલ્હીવાસીઓ સવારે જાગે એ પહેલાં, એ દસમા માળે રહેતા હોય કે બારમા માળે રહેતા હોય, એના ઘર સુધી થેલી પહોંચાડવાની વ્યવસ્થા એ રાત દિવસ કર્મચારીઓ કરે છે. એ દિવાળી હોય કે હોળી હોય, એને રોજે રોજનું આ કામ કરે છે આપવાનું. અને કેટલું લોક, એક બે લોકોને નહીં, દાખલા તરીકે ચાલીસ લાખ લીટર દૂધનું પાઉચ આપીએ તો પાંચસો ગ્રામની એક થેલી હોય તો એંસી લાખ થેલીઓ થઈ. એંસી લાખ કેટલા ઘર થયા? તો બબે થેલી આપીએ તો ચાલીસ લાખ પરિવારોની અંદર દરેક ઘરમાં રોજે રોજ જવાનું અને રોજે રોજ જઈને એને ત્યાં ઘરે એ જાગે પહેલાંના ઘરે પહોંચાડવાનું, એ પણ બહુ મોટું કામ છે. અને એ રોજે રોજ નિયમિત રીતે ચાલે છે આ બસ. એ બધાનું યોગદાન છે. એના કારણે કરીને આપણે પશુપાલકોને આ પૈસા આપી શકીએ છીએ. બધાના પુરુષાર્થનો પસીનો છે.
સાહેબ, ખોટું.